હાલ આપની સમક્ષ ટીઆરપી ગેમિંગ ઝોનમાં જેમણે પોતાના પરિવારના સદસ્યો ગુમાવ્યા એ સ્વજનોએ પીડિત પરિવારોએ પોતાની વ્યથા તમારી સમક્ષ રજૂ કરી દોઢ મહિના સુધી રાજ્યની સરકાર રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીનો ઉપેક્ષાનો ભોગ બનેલા પીડિત પરિવારો સાથે કેવું નિમ્ન કક્ષાનું અને બેહુદું વર્તન કરવામાં આવ્યું કેવી નિર્લજ્જતાપૂર્વક એમનો ઉપહાસ કરવામાં આવ્યો એમની હાંસી ઉડાવવામાં આવી એની વાત પીડીતાના મુખ્ય આપ સૌ પત્રકાર મિત્રોએ સાંભળી દોઢ મહિના સુધી ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો ધારાસભ્યો સાંસદ સભ્યો પક્ષના વિવિધ પદ ઉપર બેઠેલા માણસોમાંથી કોઈને પણ એ જનેતાના આંસુ લૂછવાનું મન ના થયું જેને પોતાના દીકરાની લાશ નહીં અવયવો અને અંગોના ટુકડાઓ તમે આપ્યા છે અને દોઢ મહિના દરમિયાન માની રાહુલ ગાંધીજીએ એમની સાથે ઝૂમ કોલ ઉપર વાત કરી ત્રણ દિવસના રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિના સાથીઓએ ઉપવાસ કર્યા પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો રાજકોટ શહેર રાજકોટના સમજદાર વેપારી દુકાનદાર નાગરિકોએ બંધ રાખ્યું અને ફરી એકવાર રાહુલજીએ રૂબરૂ મુલાકાત બાદ એવી બાહેદરી આપી કે તમને ન્યાય મળે ત્યાં સુધી અમે તમારી પડખે રહીશું અને અનુકૂળતા મળી તો દેશની પાર્લામેન્ટમાં પણ તમારા આ ન્યાયના પ્રશ્નને ઉપાડીશું એ બાદ જ રાજ્યના ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને પીડિત પરિવારોની યાદ આવી એટલે આ દેશની સંસદમાં ગુજરાતની ભાજપ સરકારની ભૂમિકા એક્સપોઝ થવાની છે એવી બીકના પગલે કોઈ સાચી લાગણીથી પ્રેરાઈને પીડિતોને મળ્યા નથી જેમ આશાબેન કાથળના પિતા ચંદુભી કાથડી કીધું કે એમની મજાક અને મશ્કરી કરવામાં આવી છે એ બોલવા માટે ઊભા થયા તો એમણે ચૂપ કરી દીધા એમને ના દીધા આ બાર જેટલી માગણીઓ જે પીડિત પરિવારો રજૂ કરી એમાંથી એક પણ માગણી સંતોષવાની ગેરંટી નહીં આપી કશું જ એમને લેખિતમાં બાહેદરી કે ખાતરી નથી આપી તો સવાલ એ થઈ રહ્યો છે કે આ ગરીબ પીડિત પરિવારોની દોઢ મહિના બાદ તમે શા માટે ફાંસી ઉડાવી રહ્યા છો આ પીડિત પરિવારોની એટલી જ માંગણી છે કે અમને નોન કરપ્ટ પ્રમાણિક અધિકારીઓ અધિકારીઓ જોઈએ તપાસ ટીમમાં વળતરની રકમ વધે ફાસ્ટ્રેક કોર્ટમાં એમનો કેસ ચાલે શા માટે તમે હજી પીડિતોને આ પ્રમાણે વર્તન કરી રહ્યા છો જે પીડિત પરિવારોએ પિસ્તાલીસ ડિગ્રીની ગરમીમાં રાજકોટ શહેર બંધ કરવામાં પત્રિકા લઈને રજોડવું પડે એ પોતે જ પીડિત પરિવારો કહીએ પ્રમાણે રાજ્યની સરકાર માટે શરમનો વિષય હોવો જોઈએ એટલે આ રાજ્યની સરકાર એ પીડિતોના મુદ્દે બિલકુલ પણ ગંભીર નથી રાજ્યની સરકાર ગૃહમંત્રી મુખ્યમંત્રી એ પીડિતોને ન્યાય આપવા માગતા નથી એટલે ના છૂટકે અમે બધા એક નિર્ણય કર્યો છે અગાઉની જાહેરાત મુજબ કે આવનારા ટૂંક સમયમાં મોટાભાગે એક ઓગસ્ટથી મોરબીથી શરૂ કરીને એક ન્યાય યાત્રાનો પ્રારંભ કરીશું મારા સાથી લાલજીભાઈ એ મુદ્દે વિગતવાર વાત કરશે પણ એ વચ્ચે એક નાનકડો મુદ્દો કહી દઉં કે ગઈકાલે ઉનાકાંડના આઠ વર્ષ પૂરા થયા અને આજે સવારે ઉનાકાંડમાં ભોગ બનનારા વસરામભાઈ સરવૈયાનો મારી પર ફોન હતો કે નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશને પગલે ચાર એસઆરપીના કોન્સ્ટેબલો ચાર એસઆરપીના જવાનો અને બે કોન્સ્ટેબલો એમ છ પોલીસ કર્મીઓનું જે રક્ષણ આપેલું એમાંથી કોઈ જ કારણ બતાવ્યા વગર અચાનક ગઈકાલે મોડી રાત્રે ચાર એસઆરપીના જવાનોનું રક્ષણ હટાવી લીધું છે હવે ઉલ્લેખનીય છે કે એકાદ દોઢ મહિનામાં ઉના કાંડનું મારું નામ ચંદુભાઈ ડોસાભાઈ કાથડ આશાબેનના પપ્પા છે હું અમે ત્યાં ગયા એટલે અમને કોઈ વળતા જ નહોતા કે પીડિત પરિવાર છે કે કોણ છે એ અમે અમારી રીતે બેહી ને એ આવ્યા એટલે બધા ઊભા થયા વાતચીત સૌ સૌની રીતે કરી એને પૂછ્યું નહોતું અમને અંદર કે કોણ પીડિત પરિવાર છે કે કોણ ઓલું છે બરાબર પછી વાત એકબીજા બધી વાત રાખી એટલે હું ઊભો થઈને વાત કરી મેં કે સાહેબ એક ભાઈ હતા મારા મોરબીના એને વાત કરી કે સાહેબ આમાં તો જણા છે આમાં ગેમઝોનમાં ને આ ઇઠાવીસ કેમ બતાવે તો ઓલા છાણમાં બેઠા થાય એ સાહેબે કીધું આ ગૃહમંત્રીએ એ કે તમારી પાસે સબૂત શું છે બરાબર ઓલા ઓલાભાઈને કે એટલે હું બેઠો થયો હું બેઠો થાય એને કીધું કે સાહેબ હું ત્યાં રોજ જતો હતો ને ત્યાં કેટલા દિવસથી આવા બનાવ બનતા ત્રણ ચાર ફેરા આગ લાગી કોઈ ધ્યાન ન દીધું પાંચ છ ફેરા આ ચાર પાંચ મહિનાથી ચાર પાંચના હાથ ભાંગી ગયા તોય કહેવાય ધ્યાન ન દીધું ને આ દોઢ મહિનાથી વેલ્ડિંગ કામ ચાલુ હતું बराबर न्या पाहे डीजल ने पेट्रोल ना टैंक पड़ा था ना थर्मोकोल ना थप्पड़ पड़ा था वेल्डिंग काम में आग लगी ना तत्काल ब्लास्ट थियो बराबर ने जो आ वो बनाओ नो बनाओ ना खोटू नो करो तो रायतन रायतन हो काम बेकु करो तो मन कर तुम बे ही जावे क्या तुम्हार बात न करो ये तो बात नो ते करो तो हमने तेरे वह हो काम आ आ संग्रीव है बराबर हाँ ये कर तुम बे તો હું ત્યાં ધીરે બોલ્યો એના ધારાસભ્ય બધા સાંભળતા હું જો અમને અહીં તેડાવ્યા જો વાત નહોતી કરવી તો અમને હું જોવરાવર તેડવ્યા કે આ દુનિયા આખી જોઈ કે આ પીડિત પરિવારને અમે તેડાવ્યા ભાઈ બરાબર અમને વાત નહોતી કરવા દેવી અમારી માગ તો કોઈ સાંભળી નથી બરાબર તો અમને તેડાવ્યા તો હું અમારે એ વાત ન મને ખાલી બે મિનિટ જ વાત કરવા દીધું પછી તો

ટીઆરબી ગેમ ઝોનમાં મારો ભાઈ બાવીસ વર્ષનો જયંત અનિલભાઈ હોરે છે આવી ગયો છે હવે અત્યારે ભૂપેન્દ્ર પટેલ સીએમે અમને દોઢ મહિને આ યાદ કર્યા રાહુલ ગાંધી મળ્યા બાદ દોઢ દોઢ મહિના સુધી અત્યાર લગીમાં બનાવ બહેનોથી અત્યારલગીમાં ભાજપના કોર્પોરેટરથી માંડીને સંસદ સભ્ય સુધીમાં આજ લગીમાં કોઈ મળવા આવ્યું નહોતું આ બાબતે દોઢ મહિને ભૂપેન્દ્ર પટેલને યાદ આવી કે હવે પીડિત પરિવારને મળવું જોશે એક વસ્તુ એ અને અમે લેખિતમાં બાર મુદ્દા આપ્યા છે બાર મુદ્દામાંથી હજી સુધીમાં એક વસ્તુમાં અમલ કર્યો નથી એને બે દિવસ થઈ ગયા બાર મુદ્દામાંથી એક પણ નહીં ન્યાય મળવા માટે લગીમાં અમારે જો વીસ દિવસ બનાવ બન્યા હોય વીસ દિવસ બનાવ બન્યા હોય અને લઈને ન્યાય માટે રાજકોટ બંધ કરાવવા માટે અને ન્યાયની અપીલ કરવા માટે રાજકોટમાં ખરાબ બપોરે આટા મારવા પડતા હોય તો પછી એ શરમની વાત કહેવાય સરકાર માટે એક અને આમાં બે વસ્તુ અમે હાલમાં ફરજિયાતમાં માંગણીમાં માગી હતી કે ટીઆરપી ઝોનમાં બનાવ બનેલા એમાં એક સીટની રચના કરવામાં આવે અમે કહી એમાં સુપ્રીમ કોર્ટના નિવૃત્ત બે જજ ગુજરાત હાઈકોર્ટના નિવૃત્ત ચીફ જસ્ટિસ તેમજ ગુજરાત હાઈકોર્ટના ત્રણ શ્રી અને અને નિવૃત્ત મહિલા સિટી સિવિલ જજ તરીકે ફરજ બજાવેલી એવી કોઈ પણ એક વ્યક્તિ આ એક સીટની રચનાની અમે પૂર જોરમાં માંગણી કરી હતી અને એક તપાસ અધિકારી માટે અત્યારનો જે અત્યારે તપાસ કરે છે એના ઉપર અમને ભરોસો નથી આ કેસ બીનો એના બે કે ત્રણ દિવસની અંદર જ એના ઉપર ત્રણ કરોડનો તોડ કરવાનો આરોપ આવેલો હતો એ અમને પછી જાણ થઈ હવે જો એ ત્રણ કરોડનો એ બાબતમાં તોડ કરતો હોય પોલીસ ઓફિસર તો આ કેસમાં ન કરે એની શું ગેરંટી એટલે તપાસ અધિકારીમાં ગેમ ઝોનમાં અત્યારે જે ચાલુ છે એમાં આઈપીએસ સુધા પાંડે સુજાતા મજમુદાર અને નિલીપ રાય આ ત્રણમાંથી કોઈ પણ બે વ્યક્તિને એમાં તપાસ અધિકારીમાં પોસ્ટિંગ આપે એ બે વસ્તુમાં અમે સૌથી વધારે જોર રાખીને માગણી કરી હતી અને 6 મહિનામાં ટ્રાયલ પૂરો થાય એ બાબત આ તમામ પરિવાર તરીકે તમે મળ્યા માંગણી તો મુખ્યમંત્રીએ શું કીધું તમને એને વાંચ્યું અને આમાં આગળ વધ કોઈને મૂકવામાં નહીં આવે ખાલી વાત જઈએ ઓલ એ રીતે વાત કરી આમાં લાગતું નથી કે કઈ આગળ કરી શકે મુદ્દા એને આપણે આવેદનપત્ર આ ટૂંકમાં મારી પાસે જે છે એમાં દસ જણાનું સાઈન કરેલું છે દસ જણાની સાઈન કરેલી છે દસ પરિવાર થ્રુ આખે આખો લેટર આપેલો હતો એમાં હર્ષ સિંઘવી અને સીએમ સાહેબ બે ને આ વસ્તુ આપણે વચાઈ બે ને એક એક કોપી આપી અહીંયા આપીને આવ્યા છીએ બાર મુદ્દા અમે કહીને તો અમારા માટે આ હોનાના છે કે આ ખાલી બાર મુદ્દા અમને કરી દઈએ ને તો અમને અહીંયા ધરો કે આ વસ્તુમાં અમને ન્યાય મળી જશે બાર મુદ્દાની જ માગણી હતી બીજી કઈ અને આમાં જે આશાબેન કાથડ છે ને મારા બેન થાય જે ટીઆરપી ગેમ ઝોનની અંદર જોબ કરતા અને એમનું ડેથ થઈ ગયું તો અમને કાલે મુખ્યમંત્રી આવાસે બોલાવવામાં આવ્યા હતા કે તમે અહીંયા આવો અને અમે તમને મળીએ તો હું એટલું કહેવા માગું છું કે જ્યારે આ ટીઆરબી ગેમ જોની ઘટના બની એના ત્રીજા દિવસે કે બીજા દિવસે આપણા રાજ્યના ગૃહમંત્રી અને રાજ્યના મુખ્યમંત્રી કે જે અહીંયા આટો મારવા આવ્યા હતા તો પીડિત પરિવારોને કેમ ન મળ્યા હું એમ કહું છું અને જ્યારે આ મહિના મહિનો ઘટના એક ઘટનાની એક મહિનો થઈ ગયો જ્યારે અમારે રોડ ઉપર પત્રિકા લઈને વેચવા જવું પડે અમારે ત્રણ ત્રણ દિવસના આંદોલન કરવા પડે અને અમારે કમિશનર કચેરીનો ઘેરાવ કરવો પડે ત્યારે ક્યાં ગઈ હતી આ સરકાર કે જે અત્યારે રાહુલ ગાંધી એક મહિનાની અંદર અમને મળ્યા મહિનાની અંદર અને જ્યારે રાહુલ ગાંધી મળીને ગયા કે અમે ન્યાય અપાવશું ત્યારે રાજ્ય રાજ્યના મુખ્યમંત્રી એમ કહે છે કે હવે તમે નિવાસ સ્થાને આવો તો તમારે ત્યાંથી અહીંયા આવવું પડે પીડિત પરિવારોને મળવા માટે કે પીડિત પરિવારોની શું હાલ છે અને શું ચાલ છે આ સરકાર માટે હું તો એમ કહું છું કે આ સરકારને ડૂબી મરવું જોઈએ સરકાર પાસે કોઈ ઓપ્શન જ નથી ન્યાય દેવા માટેનો કોઈ ઓપ્શન જ નથી તો હું ન્યાય દેવાની આ સરકાર સરકારને હું એ કહેવા માગું છું પહેલાં તો દોઢ મહિને આ યાદ કેમ આવ્યા કે દોઢ મહિને એને એમ કીધું કે ને મળવા જાય તો ત્યાં લગી આ બધા ભાજપના ધારાસભ્ય કે એના આગેવાનો પ્રમુખ હોય એ બધા ક્યાં હતા અને બીજા નંબરમાં જેથી આ રાજકોટ બંધ કર્યું તેથી ભાજપવાળાએ પોલીસ પર દબાણ કરી અને તમામને ફોન કરાયા પીએસઆઈના પોલીસ વાળાને કે અહીંયા ન જાતા અહીંયા ન જતા કે ભાઈ ન જાતા કોઈ તમારા બાપની બીક લાગે છે અમને અને તમે કેમ ફોડ તમારામાં તાકાત હોય તો હું અનુરૂધસિંહ પી જાડેજા ગામ ખાખરા તાલુકો ધ્રોલ ને જિલ્લો જામનગર મારા નંબર હે મને ડાયરેક્ટ ફોન કરો જો અસલ તમારી માય હું ખબરાઈ હોય તો તમે વાયા વાયા કેમ બધા ફોન કરો છો તમારે ગયા હોત તો તમને ખબર પડે કે આમાં શું આને આની હાલત હોય તમે કેમ બધાને ફોન કરી કરી કરીને દાબમાં લેવા માંગો છો તમે ભીનું હમ કેળવા માગો કે તમારામાં તહેવાર નથી સારો નંબર પેટના અને બીજું અમે સીએમ સાહેબ ને મળ્યા તો સીએમ સાહેબને મેં રજૂઆત કરી કે સાહેબ અમે રાજકોટથી ગાંધીનગર લગી આવીશી તો અમારે ફોર વ્હીલર આવી તો અમે પીયુસીનો હોય તો ની તપાસ કરે નો હોય તો એની તપાસ કરે નો હોય તો એની તપાસ કરે તો કા અમારે દંડ ભરો પડે અને કાંઈ અમારી પાસે તોડ કરે તો એ વસ્તુની જો તમને રોડ ઉપરની ખબર હોય આ વ્યક્તિ નીકળે આની પાસે કાંઈ નથી તો આ વસ્તુ તમને ખબર નથી આમાં કેટલો ભ્રષ્ટાચાર હાલે છે આ બધું રૂપિયા ખાઈને જ આલે તમને બધી ખબર હે તો એની પાસે કેમ તમે એને કરતા નથી કાર્યવાહી જરાય સંતોષ નથી મુખ્યમંત્રીને મેં આ કીધું ને તો એની પાસે જવાબ પણ નહોતો એને એ બોલી નો હોય કે આ વસ્તુનો તમે કીધો અહીંયા ભોગીશી ત્યાં લગી આ થાય છે તો ના ના એ બરોબર હે તો તમારી પાસે એને તાકાત નથી વસ્તુ બંધ કરવાની તો આનો દેવરાવાની તમારી જ તાકાત છે બીજા નંબરમાં હર્ષ સંઘવીને પણ મેં કીધું કે અહીંયા તમે કહો છો કે ગુજરાતમાં દારૂ છે તો અહીંયા બિયર અને ઇંગ્લિશનો પણ જથ્થો નીકળો તો એની એની પણ કંઈ તમે કાર્યવાહી કરી નથી એ લઈ આવ્યો ક્યાંથી કોણ લઈ આવ્યું તો એને એને પણ આપણે જવાબ કાંઈ ન આપીએ કા હવે કાર્યવાહી તો આને કડકમાં કડક સજા કરે અને અમારી માંગણી બાર મુદ્દાની છે એ બાર બાર મુદ્દા અમલમાં લઈ આવી અને એને ઝડપથી એને સજા કરે લાગે છે બાર મુદ્દા સંતોષ હશે તમને લાગે અમને એવું કઈ લાગતું નથી એ પણ એક શબ્દ બીજું કઈ બોલ્યા નથી ખાલી એટલું બોલ અમે સાથે હોય તો સત્તાધારી પક્ષને શું વાર હોય એક ફોનમાં બધું મંડે થાવા કે ભાઈ આનું આ મંડો કરવા તો એનો હજી કાંઈ તન તૈયાર થયા હજી કોઈ કોઈનો પછી ત્યાંથી નીકળ્યા પછી કોઈને કાંઈ ફોન આવ્યા નથી અને ત્યાં ગયા તો અમને વિડીયો કોન્ફરન્સમાં મળવાની અને બીજાને બધાને ના પાડી હતી આપણને તો ના નથી મને નતો કોઈનો ફોન હવે પણ અમુક ઘણાને ના આવી કે ભાઈ તમે વિડીયો કોન્ફરન્સમાં અહીં ન જાતા ત્યાં ન આમ કરતા ત્યાં જવાની મનાઈ હે હું એક જ અહીંયા ગયો હતો બાકી કોઈને એની ગાડી જ નહોતી કે એની ગાડીમાં લઈ ગયા હતા હું તો મારી પ્રાઇવેટ ગાડી લઈને ગયો હતો અને અહીંથી બહાર આવ્યા પછી ભાજપના અમુક લોકોના ફોન આવ્યાના અમારા જામનગર જિલ્લાથી જે ભાજપ પ્રમુખ છે એમનો પણ મારી ભેગા જે મારા ભાઈ બંધ હતા એનામાં ફોન આવ્યો કે તમે જામનગર વાળા કેમ કેમ આમ કર્યું તો તારા બીક લાગે છે રમેશભાઈ મુંગરા ને હું કેવા માંગુ છું ભાજપ પ્રમુખ જામનગરના કે તારા બાપી બીક લાગે છે તારામાં તાકાત હોય તો મારા નંબર ઉપર ફોન કરીને કે તમે કેમ અહીંયા ગયા તા તું બીજાને કેમ ફોન કરીને કેશો તારો છોકરાને ખાલી એક દિવાળી તો મેં કીધો આંગળી ઉપર તો તને ખબર પડે કે આનું શું થાય અને સીએમ સાહેબના દીકરાને હમણાં મજા નહોતી તો એ કરી મેં કીધી અને જાવું પડે એવું નથી કે આપણે ન જાય